Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, હવે આવતીકાલે જ રક્ષાબંધન છે અને હજી સુધી તમે ઘરે કોઈ મીઠાઈ ના બનાવી હોય અને તમને હજી પણ એમ થતું હોય કે ના, એક મીઠાઈ તો મારે ઘરે બનાવવી જ છે, તો આ નાની એવી રેસીપી તમારા માટે છે. ખૂબ જ ટેસ્ટી, કહેવાય ને કે મોહનથાળ અને કાજુ કતરી કરતાં પણ અનેક ગણી ટેસ્ટી મીઠાઈ ફક્ત પાંચ મિનિટમાં ઘરની જ સામગ્રીમાંથી બની જાય છે. કહેવાય ને કે પૈસા પણ આપણા વસૂલ થઈ જશે અને પંદર દિવસ સુધી તમે આરામથી તેને સ્ટોર કરી શકશો. તો ફ્રેન્ડ્સ, ખૂબ નાની એવી રેસીપી છે પરંતુ ખૂબ જ ઉપયોગમાં આવી રેસીપી છે, તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌથી પહેલાં આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે અને એ લોટને મેં સૌથી પહેલાં ચાળી લીધો છે. ચાળવો ખૂબ જ જરૂરી છે, તો જ આપણી મીઠાઈ સરસ બનશે. હવે ચાળી લીધા પછી આપણે આ લોટને છે એ ગેસની ફ્લેમ શરૂ કરીને અને તેને ધીમી રાખીને એકથી બે મિનિટ સુધી તેને ધીમા તાપે આપણે શેકવાનો છે, જેથી તેમાંનો બધો જ ભેજ છે અને કચાશ છે એ દૂર થઈ જશે. અને જેમ જેમ આપણો લોટ શેકાતો જશે ને તેમ તેમ તેમાં નાની નાની ગોળીઓ વળવા મળશે અને સુગંધ આવવા મળશે. પછી આપણે તેની અંદર અડધી વાટકી કોપરું ઉમેરીને તેને પણ ખૂબ સરસ રીતે અડધી મિનિટ સુધી તેને તેની સાથે શેકી લેવાનું. અને ત્યાર પછી આપણે તેની અંદર અત્યારે અડધી વાટકી આપણે ઘી ઉમેરીશું. તો ઘી એકસાથે આપણે વધારે નથી ઉમેરવાનું, જેમ જેમ જરૂર પડે તેમ તેમ આપણે ઉમેરતા લાગવા લેવાનું. જ્યારે આપણને એમ લાગે કે આપણું મિશ્રણ છે એ થોડુંક ડ્રાય લાગે છે, સૂકું લાગે, ત્યારે આપણે એક એક બબ્બે ચમચી ઘી ઉમેરતા જવાનું. જો એકસાથે વધારે ઘી ઉમેરી દઈશું ને તો આપણે છેલ્લે જ્યારે તેને પાથરીશું ને તો આપણું ઘી એકદમ છૂટું પડી જશે ઘણું બધું. તો આ રીતે આપણે જે અંદર ગોળીઓ વળતી હોય તો તે તેને પણ આ રીતે આપણે ભાંગતા જવાની અને ખૂબ સરસ તેને ધીમી ફ્લેમ ઉપર આપણે ચડવા દેવાની. લોટ આપણો સહેજ પણ કાચો ન રહેવો જોઈએ, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને મિશ્રણ છે એ નીચે પેનમાં ચોંટવું પણ ન જોઈએ. હવે આપણે લગભગ સાતથી આઠ મિનિટ પછી આપણો લોટ બરાબર શેકાઈ જાય પછી આપણે તેની અંદર એક વાટકી દૂધ ઉમેરી દેવાનું. દૂધ તમે કોઈ પણ લઈ શકો છો. અહીં મેં ફૂલ ફેટવાળું ઘરનું જ એક વાટકી દૂધ લીધું છે. જો તમારે દોઢ વાટકી ઘી દૂધ ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. તો દૂધ પણ ફટાફટ આપણો લોટ ગરમ છે એટલે તે ઓબ્ઝર્વ થઈ જશે. પછી આપણે તેની અંદર આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે અથવા તો આપણા ઘરમાં જે પ્રમાણે ગળ્યું ખવાતું હોય તે પ્રમાણે આપણે તેની અંદર ખાંડ ઉમેરી દેવાની. ખાંડની જગ્યાએ જો તમારે તેની અંદર પોણી વાટકી કે એક વાટકી મિલ્ક પાવડર ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો છો અને તેને પણ આપણે ખૂબ સરસ રીતે મિક્સ કરી દેવાની. તો બધું જ મિશ્રણ આપણું ગરમ હોવાથી ખાંડ પણ છે એ આપણી ફટાફટ મિક્સ થઈ જશે. તો આ રીતેની કહેવાય ને કે એકદમ સુપર સોફ્ટ આપણી મીઠાઈ છે બનીને તૈયાર થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને બંધ કરીને પછી આપણે એલચીનો પાવડર તેની જોડે મિક્સ કરી લેવાનો. આ રીતે જો આપણે તેને છેલ્લે મિક્સ કરીશું ને તો તેનો ટેસ્ટ છે એકદમ જળવાઈ રહે છે. તો તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એક ડીશની અંદર આપણે ઘી લગાવીને આપણે આ મિશ્રણ છે એ તેની અંદર પાથરી દેવાનું છે. જો તમારે તેના બોલ્સ વાળવા હોય તો તમે બોલ્સ પણ વાળી શકો છો અને આ સમયે જો તમારે તેની અંદર કાપેલા ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય ને તો તે પણ તમે ઉમેરી શકો છો. આ રીતે આપણે સૌથી પહેલાં તો મિશ્રણ છે એ આખી ડીશમાં પાથરી દેવાનું અને ત્યાર પછી ગરમ હોય ત્યારે જ આપણે તેને જે શેપ આપવો હોય તે પ્રમાણે આપણે તેને કટ કરી લેવાનું. તો મેં તેને કાજુ કતરીના શેપમાં જ કાપેલા છે. પછી આપણે થોડુંક જો તેને ડેકોર કરવું હોય તો આપણે કાજુ બદામ કે આપણે મનગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સથી આપણે તેને આ રીતે ગાર્નિશ ઉપર કરી લેવાનું. કરવું હોય તો કરવાનું, નહીંતર ચાલે, કારણ કે આપણે મીઠાઈ સાથે જ લેવા દેવા છે, એ એકદમ ટેસ્ટી બને છે. તો હવે આપણે તેને જોઈ લઈએ તો આપણી મીઠાઈ કેવી બની છે. તો કહેવાય ને કે નાનાથી લઈને મોટા દરેક વ્યક્તિ ખાઈ શકે એવી એકદમ પોચી, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી આપણી મીઠાઈ છે, બનીને તૈયાર થઈ જાય છે. આ મીઠાઈને આપણે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો આ રક્ષાબંધન પર હજી સુધી જો તમે મીઠાઈ ના બનાવી હોય તો આ મીઠાઈ તમે ચોક્કસ ટ્રાય કરી શકો છો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આ મીઠાઈ તમે જરૂર પાંચ મિનિટમાં એકદમ ટેસ્ટી બનાવી શકો છો. તો ફરી મળીશું નવા વિડીયોમાં.